ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હું SHABBIR MOTAN ઈરમ ટ્યુશન ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નગરપાલિકાના મુખ્ય કાર્યો વિશે અભ્યાસ કરીશું. તો ચલો એમાં જોઈએ તો શહેરની હદમાં પાકા રસ્તાઓ તૈયાર કરાવવા અને તેમને નિભાવવા, ઉપરાંત તેમને સ્વચ્છ રાખવા, રસ્તાઓ પર દીવાબત્તીની વ્યવસ્થા કરવી, જાહેર જાજરૂ અને પેશાબખાનાની વ્યવસ્થા કરવી અને તેમને સ્વચ્છ રાખવા, રસ્તાઓની આજુબાજુ તેમજ અન્ય સ્થળોએ વૃક્ષો તથા ફૂલ છોડ વાવવા અને તેમને ઉછેરવા, શહેરમાં બાગ બગીચાઓ તૈયાર કરાવવા અને તેમને જાળવવા, ચોમાસામાં વરસાદના પાણીના ઝડપની નિકાલ વ્યવસ્થા કરવી, લોકોને પીવાનું પાણી ચોખ્ખું પૂરું પાડવું, શહેરના વાહન વ્યવહારનું નિયમન કરવું, શહેરના લોકોની સુખાકારી અને તંદુરસ્તી માટે સ્વચ્છતા અને જાહેર આરોગ્ય જાળવવું. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ શબ્બીર મોટરને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. Thank you.